નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ વગર. વડોદરા શહેરના ગોરવા વિસ્તારમાં પોતાનો રોફ ઊભો કરવા માંગતા તત્વોને પોલીસે પાઠ ભણાવ્યા છે, જે અંતર્ગત ડોન બનવા નીકળેલા ચારેયને કાન પકડવાનો વારો આવ્યો છે. વડોદરાના વોર્ડ નંબર 9ના ભાજપ યુવા મોરચા મંત્રી અને પૂર્વ પ્રમુખ ગૌરાંગ પઢિયાર પર બુધવારે મોડી રાત્રે ઘરની બહાર જ ચાર માથાભારે તત્વોએ ચપ્પા વડે હુમલો કરી દીધો હતો, જેમાં ગંભીર ઘાયલ ગૌરાંગ પઢિયારને સારવાર માટે ભાઈલાલ અમીન હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો. ગોરવા પોલીસે તમામ ચાર આરોપીઓની ધરપકડ કરી લીધી છે. સમતા સ્થિત આકર કોમ્પ્લેક્સમાં રહેતા ગૌરાંગ સુરેશભાઈ પઢિયાર વોર્ડ નંબર 9ના ભાજપના યુવા મોરચાના મંત્રી તરીકે હોદ્દો ધરાવે છે. આ ઉપરાંત તેઓ વાઘોડિયા બ્રિજ પાસે બાપુ ચિકન હોટલ નામની દુકાન પણ ચલાવે છે. આરોપીઓ એક ફોર્ચ્યુનર કાર અને અન્ય એક કારમાં સવાર થઈને ગૌરાંગના ઘરે પહોંચ્યા હતા અને શક્તિસિંહે ગૌરાંગને ઘરની બહાર બોલાવીને જણાવ્યું હતું કે મારું નામ શક્તિ છે, તું મને ઓળખે છે? તેમ જણાવીને માથાના ભાગે અને છાતીના ભાગે મુક્કા માર્યા હતા. જ્યારે તેની સાથે આવેલા બીજા ત્રણ આરોપીઓએ પણ ગૌરાંગને પકડીને માર મારવા લાગ્યા હતા. આરોપીઓ પાસેથી ગૌરાંગને છોડાવીને નજીકની ઓમ હોસ્પિટલમાં પ્રાથમિક સારવાર કરાવીને ભાઈલાલ અમીન હોસ્પિટલમાં સારવાર માટે લઈ ગયા હતા. ત્યારે આ બનાવની જાણ ગોરવા પોલીસને થતા પોલીસ ઇન્સ્પેક્ટર કિરીટ લાઠિયા સહિતનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચી હુમલાખોરોની શોધખોળ કરી હતી અને ગણતરીના કલાકોમાં ચારેયને ઝડપી પાડ્યા હતા. ત્યારે ડોન બનવા નીકળેલા ચારેયને કાન પકડવાનો વારો આવ્યો હતો.
23 જુલાઈના રાત્રે 11:30ની આસપાસ ગોરવા પોલીસને સંદેશો મળેલ કે સુરેશ ભજીયા પાસે મારામારી થાય છે. સત્વરે પોલીસ ત્યાં પહોંચી ગઈ હતી. સમગ્ર ઘટના આવી છે. ભોગ બનનાર છે ગૌરાંગભાઈ સુરેશભાઈ પઢિયાર, સુરેશ ભજીયાના એ ઓનર છે. એમને વાઘોડિયા રોડ ઉપર એમની બાપુ ચિકન કરીને એક નોનવેજની શોપ આવેલી છે અને ત્યાં બંધ કરી કામ પરવારી ઘેર આવતા હશે તો કોઈ કસ્ટમર ત્યાં એમની દુકાન પર ગયેલા અને કે ભાઈ જમવાનું આપો, સ્ટાફ સાથે થોડી માથાકૂટ કરી અને ફોન ઉપર ભોગ બનનાર ગૌરાંગભાઈ સાથે પણ આ કામના આરોપીએ માથાકૂટ કરેલી. ફોન કોમ્યુનિકેશન થવાથી એકબીજા ઉગ્રાવેશમાં આવી ગયા અને આ સ્થળ પર આરોપીઓને આવવા માટે એમને જણાવેલું અને આરોપી પણ આવેશમાં આવી જઈ ત્યાંથી બે ગાડી લઈને ચાર જણા આવેલા. આવી અને સીધા જે ગૌરાંગભાઈ હતા એમના ઉપર એસોલ્ટ કરેલો અને એમને ગુપ્તી જેવું કંઈક સાધનથી એમના ઉપર વાર કરેલું. ચાર ઘા મારેલા છે, જે પાછળ થાપાની સાઈડ અને સાથળથી ઉપરના ભાગે એમને ઇન્જરી થયેલી છે. આરોપી જે છે એ અત્યારે પોલીસ હિરાસતમાં છે. આરોપી પૈકીમાં એક શક્તિસિંહ વનરાજસિંહ રાણા, પછી બીજા આરોપી જે છે એ જતીન જેઠાભાઈ દાગિયા અને ત્રીજા આરોપી છે હેમેક્ષ રમેશભાઈ હોદાર અને ચોથા છે મનીષ શંકરલાલ યાદવ. ચારેય આરોપીને પોલીસે અટક કર્યા છે. બંને વ્હીકલ પણ કબજે લેવામાં આવેલ છે જે ગુનામાં વપરાયેલા છે. શક્તિસિંહ જે છે એમના વિરુદ્ધ મકરપુરા પોલીસ સ્ટેશનમાં ગુના દાખલ થયેલા છે. એ સિવાય બીજા કોઈ આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ નથી.
સર, કોઈ આરોપી રાજકારણ સાથે સંકળાયેલું હોય કે એવી કોઈ માહિતી મળી?
હાલ એ માહિતી અવેલેબલ નથી. પ્રથમ દ્રષ્ટિએ જોતા કોઈ રાજકીય પક્ષ સાથે કે રાજકીય બાબત સાથે સંકળાયેલા હોય એવું લાગતું નથી.
સાહેબ, કઈ કઈ કલમ લગાવી છે ખાસ તો?
નવા કાયદા પ્રમાણે 54, 115, 118(2), 296B તથા જીપી એક્ટ કલમ 135, આ મુજબ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે.
સાહેબ, આ ઘટના જોતા એવું લાગે છે કે આમાં બીજી કોઈ સ્ટોરી હોઈ શકે છે, કારણ કે ખાલી જમવાનું નહીં આપવું અને અહીંયા આવીને ડાયરેક્ટ એમના પર મારામારી કરવી, કોઈ જૂની અદાવત કોઈ તપાસમાં સામે આવી છે?
ના, તપાસ દરમિયાન એવી કોઈ જૂની અદાવત સામે નથી આવી, પણ જે ટેલિફોનિક કોમ્યુનિકેશન્સ જે છે એ રેકોર્ડિંગ સાંભળતા એવું લાગે કે કોઈ અદાવત નથી, ખાવાની બાબતમાં મામલો બીચક્યો હશે, ત્યાં સ્ટાફ સાથે થોડી હાથાપાઈ પણ થઈ હશે અને પછી સ્ટાફે માલિક એટલે કે ગૌરાંગભાઈને ફોન કર્યો, એટલે ગૌરાંગભાઈ આ બાબતે એમને ત્યાંથી બોલાવ્યો અને આ એક આખો ઇન્સિડન્ટ બની ગયો છે.
જ્યાં મગજમારી થઈ ત્યાંના કોઈ સીસીટીવી કબજે કરે છે?
હા, તપાસના કામે લઈશું.
ચાર જ વ્યક્તિઓ હતા કે વધારે હતા? કારણ કે જે તે સમયે ઘટના બની ત્યારે તેમના પરિવારજનોનું કીધું 6 થી 7 લોકો આવ્યા હતા. એ દિશામાં પોલીસ
સીસીટીવીનું નિરીક્ષણ કરતા બે વ્હીકલ અને ચાર માણસો એમાં ઉપલબ્ધ દેખાય છે. એનાથી વધારે તપાસ કરતાં જો કોઈ મળી આવશે તો we will continue.
શક્તિસિંહના social media પર પોતાના કમરમાં ગન લટકાવેલી પણ જોવા મળે છે, તો શું એ ગન ધરાવે છે? એ દિશામાં પોલીસ તપાસ કરશે?
હા, બિલકુલ તપાસ કરશું. એ સોશિયલ મીડિયામાં જે ફોટોગ્રાફ્સ કે જે શોર્ટ ક્લિપ અવેલેબલ થશે તો એમાં અમે પોલીસ પૂરતી તપાસ કરશું.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.